રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને અત્યારે હું છું અમારા રિલેટિવના ઘરે અને શ્રેયા તો આજે બહુ ખુશ છે, કેમ કે એ માતાજીની ગોયણી બની છે ને, તો એ કાલની રાહ જોવે છે કે મને આજે શું ગિફ્ટ મળશે. અને આમ પણ શ્રેયાને છે ને આવી રીતે ચાંદલા કરીએ ને એની પૂજા કરીએ તો એને બહુ મજા આવે. હે, તો શ્રેયાએ તો જમી લીધું, હવે મારો વારો, હું પણ ફટાફટ જમી લઉં. અને જમીને હવે અમે ઘરે પાછા પણ આવી ગયા છીએ. શું છે શ્રેયાન તો આજ મજા આવી ગઈ કાં શ્રેયા?
ચાલો.
ચાંદલો શ્રેયાને જે જે વસ્તુ ગમતી હોય એવી જ મળી ગઈ કાં? ચાંદલા શ્રેયાને બહુ ગમે એટલે ચાંદલા મળ્યા કા?
પૈસા પડ્યા.
પૈસા મળ્યા. પછી ડીશ તો બતાવ. ઓ, બટરફ્લાય મળ્યું.
મારું.
તારું છે?
હા.
મમ્મીને નહીં દે?
નહીં દઉં.
શ્રેયા કાલની મને કહેતી હતી કે મને શું ગિફ્ટ મળશે, શું ગિફ્ટ મળશે. હવે એને શાંતિ થઈ ગઈ.
મને આવું.
મેં એને કાલે જ કીધું હતું કે તું ગોયણી બની છો ને એટલે તને ઉમાં જઈને ગિફ્ટ આપશે. કાને શ્રેયા?
મેં
શું
લુમન જઈએ લુમન.
રૂમાલ મળ્યો?
હા. કેને કેવું હે?
આ બધું મસ્ત છે, વાહ વાહ વાળું છે. ભલે હવે બધું રાખી દેવાનો. તું કેમ માથું ઓરતી હતી કે ચાંદલો નીકળી ગયો? ચાંદલો જો તારા વાળમાં અટકે છે, દેખાય છે? આઈ રહ્યો, તને દેખાય છે ચાંદલો?
જાજો.
ઓય રહ્યો, ઓય રહ્યો, ઓય રહ્યો.
નગ કેમ થાય?
તો ડગ ડગ જ થાય ને, વાળમાં ચોંટી ગયો છે. હાથેથી પકડી લે, હાથેથી પકડ પકડ.
કેમ પકડાય?
આવી ગયો, આવી ગયો હાથમાં. બતાવ તો તારા હાથમાં છે કે નહીં? હા,
હા, તો
હવે નહીં લગાવી દઉં હો, હવે નથી લગાવવો.
હવે બીજો બીજો.
બીજા બધા દીકરા એમ કઢાય નહીં બીજા બીજા કરીને. તે છે ને થાકી ગઈ હતી ને એટલે મેં થોડીક વાર આરામ કર્યો અને હવે ઊભી થાઉં અને કામ કરું. કામ તો કાંઈ નથી કરવાનું, પણ આજે ઘી બનાવવાનું છે. પહેલાં તો માખણ બનાવવાનું છે. કેટલા બધા દિવસથી છે ને મલાઈ ભેગી કરી છે, તો હવે એનું માખણ બનાવું અને પછી ઘી બનાવું. આજે જ બનાવવું પડશે, કેમ કે રોજ કાલ કાલ કરી કરીને હવે છે ને ઘી સાવ પૂરું થઈ ગયું છે. અને મેં તો આરામ કરી લીધો, પણ છે ને શ્રેયાએ જરાય આરામ નથી કર્યો અને મને આમ તો આરામ નથી કરવા દીધો. કાંઈક ને કાંઈક અવાજ આવતો હતો એટલે હું સૂતી તો નથી, એમને એમ બસ આડી પડી હતી.
જોઉં હવે કે શ્રેયા છે ને શું કરે છે. ને હું જ્યારે જ સૂઈ જાઉં ને ત્યારે છે ને શ્રેયા ઘરમાં કંઈક ને કંઈક તો ઊંધું સીધું કરી જ નાખે. અત્યારે જો હું હમણાં ઉઠીને ત્યારે જ મેં અહીંયા જોયું કે આ નીચે છે ને બધા દાડમના દાણા અને બધું અહીંયા ઢોળ્યું છે, તો બધું સાફ પહેલાં કરવું પડશે. <laughs> અને શ્રેયા આવી ગઈ, શ્રેયાનું નામ લીધું એટલે. શું કરતી હતી તું? ના, નીચે અહીંયા દાડમ કોને ઢોર્યા છે? કેમ કેમ ઢોર્યા?
મને દાડા ફૂટી હતી.
તો અહીંયા ફોલાય દીકરા, બારે ફોલાય, ડીશ લઈને ફોલાય. મમ્મીને કહેવાય કે મમ્મી મને દાડમ ફોલવા છે, તો હું તને ડીશ દઉં ને. મમ્મી સૂતી હોય તો તને મજા આવે કામ કરવાની? ઊંધું સીધું કરવાની મજા આવે કા? કોઈ કે નહીં કાંઈ, કોઈ વઢે નહીં. મમ્મી જાગતી હોય તો મમ્મી તને વઢે કા? એમ ના કર, એમ દાણાને એમ ન કરાય, જો ખરાબ થઈ જાય ને દીકરા, એમ ના કર. તું બારે શું કરતી હતી બતાવ તો મને. અવાજ આવતો હતો તો રમકડાથી રમતી હતી?
મારી ઉપર, મારી ઉપર.
બારી ઉપર રહેશે નહીં તારી કઢાઈ.
હું પકડીશ ને.
બનાવ, શું બનાવસ?
શાક, શાક વગાડું.
શાક વઘારસ તો અહીંયા ગેસ ઉપર.
ઢોસામાં આખી.
બરાબર, એ શાક વઘારીને ઢોસામાં રાખીશ.
ઢોસા બનાવશે.
તને ભાવે?
ઢોસા.
મને ને શ્રેયાને ફેવરેટ વસ્તુ છે કાને?
તે ઢોસા ભાવે?
બહુ ભાવે.
મને.
તને તો તને ખબર, તું બોલ.
મને ભાવે. તેને નથી વાતું ને તો.
મને તો બહુ ભાવે. ભાવે.
તે મને તો.
અહીંયા ગેસ અહીંયા છે, શાકને ગેસ ઈ કડા પાણી ભલે બરોબર, એને તો ગેસ ઉપર રખાય ને કડાઈને.
પાણી પાણી ભરું પાણી. પાણી પાડું છું.
ભલે હાલો, હવે મમ્મી છે ને ઘી બનાવે ભલે. મેં છે ને મલાઈ કેટલી બધી ભેગી કરી લીધી છે, તો એ બધી ફટાફટ પેલા છે ને ફ્રીજમાંથી કાઢી લઉં.
તો શું કરે?
હું માખણ બનાવીશ,
ચટણી.
છાસ માખણ બનાવીશ, માખણ.
મારો બધી
તો કયો? તો શું કરતા હતા એમાં?
બોક્સિંગ કરતા હતા એ જોયો તો.
કાનો માખણ ખાય એમ કેસ ને?
હા, એમ તો.
એ કાનો કોણ બન્યું હતું? શ્રેયા. જો હું અત્યારે છે ને માખણ બનાવું છું ને એટલે શ્રેયા એમ કહે છે કે મેં વિડીયો જોયો હતો ને એમાં હું કાનો બની હતી ને કાનાને માખણ ભાવે, કેમ કે શ્રેયા એ વિડીયોમાં માખણ છે ને ખાતી હતી એટલે એને યાદ રહી ગયું છે. તો હવે આમાં બધી મલાઈ નાખી દીધી છે અને હવે આમાં થોડુંક પાણી નાખી અને આને મશીનથી ઝેરી નાખવાની છે બધી મલાઈને, એટલે માખણ ફટાફટ બની જાય.
હું
તું શું?
કીધું તો ખરું દીકરા કે હું માખણ બનાવું છું, તને સંભળાતું નથી મમ્મી ઘડી ઘડી કહે છે તો.
આમાં કેમ હતું?
શું કરસ બોલ?
લીમોડી.
હમ
લીમોડી આવે. લીમોડી.
ક્યાં લીમડો?
અમે
કાઢ,
દુકાન.
ખોલી દઉં એમ કે? ઓ ખુલી ગયું.
છે.
તો હવે આ લીમડાનું શું કરીશ?
મમ્મી.
હમ
મમ્મી.
લીમડાનું મમમ. આ શ્રેયાની છે ને શાક લેવાની બાસ્કેટ છે, એમાં શ્રેયા છે ને રોજ લીમડો જ લઈ આવે અને પછી લીમડાનું શાક બનાવે કાને. તો હું ને શ્રેયા બે છે ને થોડીક વાર અત્યારે રમકડે રમતા હતા કાને. શ્રેયાએ છે ને મારા માટે ઢોસો બનાવ્યો, લીમડાનું શાક બનાવ્યું અને હવે છે ને ઘણી વાર થઈ ગઈ છે, એટલે હવે માખણ થયું કે નહીં એ પહેલાં જોઈ લઉં. તો આમ જો મસ્ત માખણ બની ગયું છે, તો ફટાફટ છે ને એને કાઢી લઉં. તો હવે છે ને બધું માખણ આમાં કાઢી લઉં. આમાં પહેલેથી થોડુંક માખણ છે અને બીજું હવે આમાં કાઢી લઉં, પછી ગરમ કરી નાખશું.
આમ કેમ થઈ ગયું?
શું કેમ થઈ ગયું?
આ ભલે.
એ મલાઈ નથી, એ માખણ છે. તું ઘડી ઘડી કેમ ભૂલી જાશ?
માખણ.
માખણને ગરમ કરીએ ને તો એ આવું જ થઈ જાય દીકરા. આવું થશે ને પછી ઘી બનશે.
સુગંધ કોની આવે?
સુગંધ આવે ઘીની. જો ઘીની મસ્ત મસ્ત સુગંધ આવવા માંડી ગઈ છે અને શ્રેયાને ખબર પડી ગઈ છે કે સુગંધ કોની આવે છે કાને. શ્રેયા આમ જો, મને છે ને એમ થયું કે વાસણનો અવાજ આવ્યો તો હું જોવા આવી બારે કે શું થયું. ત્યાં તો આ જોઉં છું કે બિલાડી આવી છે. બિલાડી શું ખાય છે?
મેં કેમ આવી ગયો?
મિયાઉને છે ને સુગંધ આવી ગઈ હતી કે અહીંયા ઘી બને છે ને, એટલે અહીંયા મલાઈના વાસણ હશે, એટલે મલાઈ ખાવા આવી હતી. તે જોઈ ને શ્રેયા છે ને અહીંયા બારીમાંથી જોતી હતી.
કર્યું? આ ચાલુ કર્યું? આ ચાલુ કર્યું?
એ ચીમની ચાલુ નથી કરવાની અત્યારે.
હવે શું બનાવશો?
વાડો.
હજી ઘી બન્યું નથી ને તને લાડવા ખાવા છે? શું બનાવશું?
વાડો.
લાડવો. તને ભાવે લાડવા? આજે હતા તો જમવામાં લાડવા, તે ખાધા નહીં?
જી જી બનાવો. જી ભાવે.
હે, આજે માતાજીનું મમ ખાવા ગયા હતા, એમાં લાડવો હતો ને?
જી મને ભાવે.
હજી ખાવું છે? બનાવશું ભલે. ઘી બની ગયું છે અને હજી એ થોડું થોડું ગરમ છે, તો એને આમ થોડીક વાર રાખી દઉં. તો હવે ઘી બની ગયું, એનું કાંઈ કામ નથી ને, એટલે હું ને શ્રેયા હવે થોડીક વાર બહાર જઈએ છીએ. શ્રેયા ક્યાં ગયા છું? જીયાના ઘરે. અમે જઈએ છીએ જીયાના ઘરે ને જીયા અમને સામે આવે છે. શ્રેયા, વાટકો જીયાના ઘરે પહોંચાડવા દેજે, નકર અહીંયા જ તોડી લઈશ.